કુવામાં સિંહણ પડી જતા મોત થયું. ઈતરીયા ગામની વાડીમાં કુવામાં સિંહણ ખાબકી. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ પહોંચી. સિંહણના મૃતદેહને કુવામાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ છે. આ વિસ્તારમાં 3થી 4 સિંહો વસવાટ કરે છે. તો એક સિંહણનું મોત થયું છે.
માદા 2 વર્ષનો પાટલો છે તે કૂવામાં પડી ગયેલ છે, જે ઈતરિયાના ડુંગરના એકદમ નજીક આવેલ ગુફા જેવા વિસ્તારમાં એક કૂવો હતો અને ખેડૂતનો કૂવો હતો.
હાલ અત્યારે જે સિંહ છે જીવિત છે કે મૃત હાલતમાં?
હાલ એ મૃત હાલતમાં છે. કાલ પડી નાઇટમાં કે એવું પડી ગયું એવું અનુમાન છે મારું અત્યારની દ્રષ્ટિએ.
આપને ક્યારે ખ્યાલ આવ્યો છે?
અત્યારે અમને સવારમાં વહેલો મેસેજ મળતા જ અમે તાત્કાલિક સ્થળ ઉપર આવી ગયા છીએ અને એને આગળની કાર્યવાહી ચાલુ છે. બહાર કાઢી અને પીએમ કર્યા બાદ અમને આગળનો ખબર.
આ વિસ્તારમાં સર કેટલા નર કે નારી જનાવરો છે?
આ વિસ્તારમાં એક નર છે, એક માદા છે અને 2 પાટડા છે.
Botad જિલ્લાના ગઢડા તાલુકાના ઈતરીયા ગામે સીમ વિસ્તારના કૂવામાં એક સિંહણ પડતા તેમનું મોત થયું હોય તેવી ઘટના પ્રકાશમાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઝી મીડિયાની ટીમ પણ અહીં પહોંચી છે અને અહીંયા પહોંચ્યા તો જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે ફોરેસ્ટના જે અધિકારીઓ જે છે તમામ અધિકારીઓ હાલ અત્યારે આ જે કૂવો છે કૂવામાં સિંહણ પડતા મોત થયું છે. ઘટનાની જાણ થતાં તમામ અધિકારીઓ છે તે હાલ અત્યારે પહોંચ્યા છે અને જે મૃત હાલતમાં જે સિંહણ છે તેમને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી છે. તમામ લોકો દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું છે. જે પ્રમાણે ઝી મીડિયા દ્વારા જે આરએફઓ સાથે વાત કરવામાં આવી તો તેમણે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં 2થી 3 નર અને માદા જે છે તે વસવાટ કરતા હોય છે, એટલે કે આ વિસ્તારમાં જ વસવાટ કરતા હોય છે. જેમાંથી એક જે સિંહણ છે તે અંદાજિત 1.5થી 2 વર્ષની આ સિંહણ છે તે આ કૂવામાં ખાબકી હતી અને કૂવામાં ખાબતાની સાથે જ તેમનું મોત થયું હોય તેવા અહેવાલો હાલ સામે આવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ જે તે પહોંચ્યા છે અને તેમને આ કૂવામાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બહાર કાઢ્યા બાદ તેમનું પીએમ કરવામાં આવશે અને ત્યારબાદ જ હકીકત શું છે તે જાણવા મળશે. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ઝી મીડિયા, Botad.